ઘણા સમયથી આ વિષયને લઈને આપણે લડત કરી રહ્યા છીએ. છૂટા છૂટા તમામ સોસાયટીના લોકો આવેદનપત્રો આપતા હતા. મેં પણ નિર્ણય કર્યો હતો, જ્યારથી લડત શરૂ કરી દર મહિને એક આવેદનપત્ર, એક પત્ર સીએમને લખવાનો, એક કલેક્ટરને લખવાનો. હું દર મહિને એક પત્ર અશાંત ધારાને લઈને સરકારને પણ લખતો. સરકાર દ્વારા જેને જેને આવેદનપત્રો આપ્યા, જે સોસાયટીઓ દ્વારા આવેદનપત્ર આપ્યા, એ જે પોલીસ સ્ટેશનમાં આવતા હતા એ પોલીસ સ્ટેશન દ્વારા એના નિવેદનો પણ લેવાઈ ગયા છે. સરકાર પણ અશાંત ધારો લગાડવા માટેની પ્રક્રિયા શરૂ કરી હતી આપણી રજૂઆતોને આધારે.
100% આપણી જ વસ્તી હતી. એ સમયથી આપણે માગણી મૂકેલી છે. અશાંત ધારાથી આપણે શું એક સુરક્ષા મળશે કે આપણે જે મકાન વેચવું છે તો તેની માટે કલેક્ટરની પૂર્વ મંજૂરી સિવાય આપણે એ મકાન વેચી નહીં શકીએ.
નમસ્કાર. આજરોજ હિન્દુ હિત રક્ષક સમિતિ જુનાગઢ મહાનગર દ્વારા જોશીપરા સૂર્ય મંદિર મુકામે અલગ અલગ વિસ્તારના આગેવાનો, સોસાયટીઓના પ્રમુખો, અલગ અલગ વિસ્તારના ભાઈઓ તથા બહેનો જુનાગઢમાં અશાંત ધારો લાગુ થાય એના માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા જવું. આ અશાંત ધારો લાગુ થાય અને વિસ્તારનો ફાયદો થાય એમના માટે એની એક આ બેઠક બોલાવવામાં આવેલી હતી. પરંતુ આ બેઠક બોલાવવામાં આવેલી છે અને આ લોકો આવેદનપત્ર પણ દેવા જવાના છે, પરંતુ ગઈકાલે જ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર વતી પ્રમુખ તરીકે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ તેમજ ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને આ વિષયની રજૂઆત કરતા એમને એ કીધું કે ભૂતકાળમાં હરેશભાઈ પરસાણા, જુનાગઢના મેયર શ્રી ધર્મેશભાઈ તેમજ અલગ અલગ સંગઠનો દ્વારા આ વિષય ઉપર પ્રયત્નો કરવામાં આવેલા છે. આગામી દિવસોમાં સરકાર દ્વારા ચાર લોકોની આ તકે આ વિષય ઉપર એક મિટિંગ મળે નિયુક્તિ કરવામાં આવેલી છે, જેમાં શહેર ભાજપ પ્રમુખ, મેયરશ્રી, જુનાગઢના કલેક્ટરશ્રી અને ધારાસભ્યશ્રી, આ ચાર લોકો દ્વારા આગામી 22 તારીખ પછી કલેક્ટરશ્રી કોઈ કારણસર રજા ઉપર હોય, 22 તારીખ પછી જ્યારે કલેક્ટરશ્રી આવશે ત્યારે જુનાગઢના કયા કયા વિસ્તારોમાં અશાંતધારો લાગુ પાડી શકાય એમ છે, સરકારમાંથી એમની ખાતરી આપવામાં આવેલી છે કે આ લોકોનો જનહિતનો પ્રશ્ન છે. આ જનહિતના પ્રશ્નને 100% ન્યાય આપી અને જનહિતના પ્રશ્નને 100% જે વિસ્તારમાં અશાંતધારો લાગવાનો હશે એ વિસ્તારમાં અશાંતધારો લાગુ પડશે. ભૂતકાળમાં રાજકોટમાં પણ અમુક વિસ્તારોમાં છે અને હાલમાં થોડા દિવસો પહેલાં જ અમરેલીના ધારાસભ્ય માનનીય શ્રી મહેશભાઈ કસવાલા દ્વારા પોતાના વિસ્તાર સાવરકુંડલામાં પણ અશાંતધારો લાગુ પાડવામાં આવેલો છે. એટલે અશાંતધારો વહેલી તકે લાગુ પડશે અને લોકોની માગણીઓ પૂરી થશે એવું હું 100% ખાતરી અને વિશ્વાસ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.